નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી બિહારમાં યોજાયેલી ચૂંટણીનું પરિણામ આજે જાહેર થતાં વાઘોડિયા તાલુકા ભાજપ સંગઠન દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો બિહારમાં યોજાયેલી ચૂંટણીનું પરિણામમાં ભાજપનો ભવ્ય જીત થતાં વાઘોડિયા ભાજપ સંગઠન દ્વારા જશ્ન મનાવવામાં આવ્યો હતો વાઘોડિયા જય અંબે ચોકડી ખાતે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી તેમજ વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો યુવાનો આગેવાનોએ ફટાકડા ફોડી મોમીઠું કરી વિજય જશ્ન મનાવવામાં આવ્યો હતો બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા બિહારના વિજયની જીત અમારા વાઘોડીયા અમારા જિલ્લા પંચાયત તાલુકાશ્રી કુશલભાઈ તાલુકાના પ્રમુખ જય જોશી એમસી અનીષભાઈ સનતભાઈ મહામંત્રી નરેન્દ્રસિંહ ચૂંટાયેલી અને સંગઠનની મહાનમાં ભારતીય જનતા પાર્ટી મળે છે આજે સાત દિલ્હી ડબલ સેન્ચુરીની જીત વાઘોડિયા ખાતે ઉમલી રહ્યા છે આમ ઉમી રહ્યા છે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને પૂરા ઘણા કરીને બિહારના વિજયને ભવ્ય વિજય અપાયો એ બદલે બિહારમાં જતા ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું માન્ય નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના રથની આ જીત છે આપ જોઈ ગયા છો કે આટલી મોટી સંખ્યામાં બસો ઉપરની જે સીટો આવી હતી માન્ય નરેન્દ્ર મોદી સાહેબ ઉપર બિહારની જનતાએ જોવા મળ્યો છે અને મોદી સાહેબ આવીને આવી જીત દરેક સેટોમાં મા ભગવતી અપાવતી રહે એવા પ્રાર્થના કરશે મોદી સાહેબ હવેભાઈ શા સાહેબ બિહારની ડબલ સેન્ચુરીની વિજય મેળવવા બદલ ખૂબ અભિનંદન બિહારની જનતાનો પણ વાઘોડી વિના તમામ સાથે આભાર વ્યક્ત કરે છે ભવ્ય વિજય અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે અમારા સૌ કાર્યકર્તાઓનો પણ આજે ઉત્સવ મનાવવામાં બિહારના વિજયમાં જે ભેગા થયા છે એમનો પણ હું હૃદય આ મોદી સાહેબ જે ફરી એકવાર બિહારની જનતાએ આશીર્વાદ આપ્યા એ બદલ માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં વાઘોડિયા તાલુકા તેમજ સમગ્ર વિધાનસભાના તમામ ચૂંટાયેલા અને પાર્ટીના હોદ્દેદારો સહિત આ જીતનો ડબલ સેન્ચુરીનો ભવ્ય જશ્ન મનાવવા માટે આજરોજ વાઘોડિયાથી અમે આહવાન કરીએ છીએ અને બિહારની જનતાનો આભાર માનીએ છીએ કે વિશ્વ નેતા મોદી સાહેબમાં ત્યાં નીતીશ કુમારની સરકારમાં જે વિશ્વાસ મૂક્યો છે એને આવનારા વર્ષોમાં ચોક્કસ પ્રતિપાદિત થશે જ અને આમને આમ